પુનર્જન્મની ઘોષણા. પુનર્જન્મની ધારણા એક જાણીતા શોધકર્તા રોય સ્ટીમેને "આઈ એમ કમિંગ બેક" નામના શીર્ષક હેઠળ વિચિત્ર વિવરણ રજૂ કર્યું છે. પુનર્જન્મના સિદ્ધાંતને તે સારી રીતે પ્રકાશિત કરે છે. પોતાની 5 વર્ષની પુત્રી એલેક્ઝાન્ડ્રીનાના મૃત્યુ પછી તેના તથા તેના પછી ફરી એક વખત ગર્ભવત થયા પછી શ્રીમતી સેમોનાએ પોતાનું ઓપરેશન કરાવી લીધું, પરંતુ મૃત પુત્રી એલેક્ઝાન્ડ્રીનાએ માતાને સપનાવીને પુનર્જન્મ લેવાની ઘોષણા કરી. પુનર્જન્મની આ અદ્ભુત ઘટના શિલીના પાલેર શહેરમાં બની. કાર્મેલો સેમોના આ શહેરના એક પ્રતિષ્ઠિત ફિઝિશિયન છે. વિવાહ થયા પછી તેમની એક તમન્ના હતી કે તેમને ત્યાં સૌ પ્રથમ પુત્રી જન્મ લે. કાર્મેલો સેમોનાના ત્યાં જ્યારે એલેક્ઝાન્ડ્રીયાએ જન્મ લીધો તો બધે પતિ પત્ની ફૂલ સમાન પુત્રીને મેળવીને બહુ જ ખુશ થયા હતા. પરંતુ તેમને એ વાતની ખબર ન હતી કે તેમની આ ખુશી માત્ર થોડા સમય માટે જ હતી. તેમની પુત્રી તો હજુ બોલવા શીખી હતી અને તેને સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટે તૈયાર થઈ રહી હતી કે તેને મેનિન્જાઇટિસ નામનો ભયંકર રોગ થઈ ગયો. મેનિન્જાઇટિસ નામનો ભયંકર રોગ. કાર્મેલો ખુદ એક કુશળ ફિઝિશિયન હતા, પરંતુ તેમને આ રોગ માટે બહુ ટ્રાય કર્યો પણ તોય તેમને બચાવી શક્યા નહીં અને પોતાની પુત્રી અંતમાં 15 માર્ચ 1900ના રોજ એલેક્ઝાન્ડ્રીના મૃત્યુ થઈ ગયું. શ્રીમતી સેમોના એ વખતે ગર્ભવતી હતા. તેમની પુત્રીના મૃત્યુનો એટલો બધો આઘાત ઊંડો લાગ્યો કે આઘાતને કારણે તેમને ગર્ભપાત થઈ ગયો. આ ઘટનાને કારણે એ એટલા બધા નિર્ભર બની ગયા કે ડૉક્ટરે તેમને ઓપરેશન કરી લાવવાની સલાહ આપી અને સાથોસાથ એટલું કહ્યું કે તેઓ ભવિષ્યમાં માતા નહીં બની શકે. પરંતુ શ્રીમતી સેમોનાની એક વિચિત્ર અને અલૌકિક ઘટના બની ગઈ. આ ઓપરેશનના બરાબર 3 દિવસ પછી તેમને સ્વપ્નમાં એલેક્ઝાન્ડ્રીના દેખાઈ અને મૃત્યુના સમયે તે 5 વર્ષની હતી અને દરેક વખતે ચપળ અને હસમુખી લાગતી હતી. સપનામાં પણ તે જ એવી દેખાઈ રહી હતી. એલેક્ઝાન્ડ્રીયાએ સ્વપ્નમાં માતાને ઢંઢોળીને કહ્યું કે દુઃખી થવાની કોઈ જરૂર નથી અને તે હવે શોકમગ્ન રહેવાનું બંધ કરી દે. હું હંમેશ માટે તારાથી દૂર થઈ ગઈ છું. હું ફરીથી આવીશ અને તારા ખોળામાં રમીશ. આ અદ્ભુત સ્વપ્નોએ શ્રીમતી સમોનાને વધારે બેચેન કરી દીધા. જો તેઓ પોતાના સપના પર વિશ્વાસ કરે તો તેઓ વિચારતા કે શું આવું થવું સંભવ છે, અને જો ન વિશ્વાસ કરે તો સ્વપ્નમાં દેખાતી પોતાની પુત્રીનું મોઢું તેમને વ્યાકુળ બનાવી દેતું હતું. સેમોનાના દંપતીએ એક સ્વપ્ન પર વિશ્વાસ કર્યો અને તેમણે જાણકાર લોકોનો સંપર્ક કર્યો અને જ્યારે તેમને એ લોકો દ્વારા સંદેશો મળ્યો કે તેમની દીકરી ફરી જન્મ લેવા માગે છે, ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. દીકરીએ સંદેશામાં તેમને કહ્યું કે તે તેમને ત્યાં પુનર્જન્મની ઈચ્છા ધરાવે છે. તેણે એક બીજું રહસ્ય પણ પ્રગટ કર્યું કે મારાથી પહેલાં પણ એક અન્ય કોઈ આત્મા અહીંયા જન્મ લેવાની ઈચ્છા રાખે છે, જે મારી બહેન છે. કદાચ એ એ જ હશે જે એનો ગર્ભકાળ થઈ ગયો હતો અને અમે બંને બહેનો એક જ સમયે જન્મ લઈશું.
આ અદ્ભુત સંદેશાને સાંભળીને બંને પતિ પત્ની આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે તેઓ એવી ધારણા તથા ગેરસમજમાં હતા કે હવે તેમને ત્યાં ક્યારેય કોઈ સંતાન જન્મ થશે નહીં. પરંતુ 22મી ડિસેમ્બર 1808ના દિવસે શ્રીમતી સેમોનાએ બે પુત્રીઓને જન્મ આપ્યો. બંને પુત્રીઓનું નામકરણ કરવામાં આવ્યું. મોટી પુત્રીનું નામ એલેક્ઝાન્ડ્રીના અને નાની પુત્રીનું નામ મારિયા રાખવામાં આવ્યું. આ બંને પુત્રીઓમાં સૌથી મોટી આશ્ચર્યચકિતની વાત એ હતી કે મોટી એલેક્ઝાન્ડ્રીનાનું મોઢું હુબહુ પોતાની મૃત પુત્રીને મળતું આવતું હતું. એને જોઈને એવું ના લાગે કે તે એક અલગ વ્યક્તિ છે, પરંતુ તે તે જ હતી જે ફરીથી જન્મ લઈને શ્રીમતી સેમોનાના ખોળામાં આવી ગઈ. પુત્રીઓના પિતા પહેલેથી જ એલેક્ઝાન્ડ્રીના અને એને પુનર્જન્મ પછીની એલેક્ઝાન્ડ્રીનાની સમાનતાનું એક લાંબુ લિસ્ટ તૈયાર શરૂ કર્યું. જ્યારે પુત્રીઓ મોટી થઈ ત્યારે બોલતા ચાલતા શીખી ગઈ તો તેમણે તેમના પુનર્જન્મની વાતો શરૂ કરી અને તેમને બધી જ વાતની ખબર હતી કે પુનર્જન્મમાં 5 વર્ષથી પોતાના મૃત્યુ સુધીની ઘટના એલેક્ઝાન્ડ્રીને બધું જ યાદ હતું. આ રીતે બંને પુત્રીઓ પરિવારમાં હસતી ખેલતી મોટી થવા લાગી. ઓપરેશન કરાવ્યા પછી પણ માતા બનવું અકલ્પનીય છે, પણ આ રહસ્યમય છે. તો આજ કેવી લાગી આ પુનર્જન્મની ઘોષણા?